મિત્રો, હોળાષ્ટક એટલે કે 8 દિવસ દરમિયાન કોઈપણ શુભ કામ કરવું અશુભ માનવામાં આવે છે. હોળી પહેલા 8 દિવસ એટલે હોળાષ્ટક અને પછી holika dahan થાય છે. તો હવે પ્રશ્ન એ છે કે આ હોળાષ્ટક શું છે, શા માટે આવે છે અને આ દિવસોમાં કયા કામ કરવા અને કયા કામ ન કરવા જોઈએ? આજે આપણે આ બધું વિગતવાર ચર્ચા કરીશું, જેથી કરીને આ દિવસોમાં આપનાથી કોઈ ભૂલ ન થાય અને આપને અનેક લાભ મળે. પુણ્ય મેળવવું હોય તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને કમેન્ટમાં ઓમ વિષ્ણવે નમઃ લખી દેજો. આ વિડિયો જોઈને તમને બહુ ઉપયોગી માહિતી મળશે. તો મિત્રો, આપણે હોળાષ્ટકને અશુભ માનીએ છીએ એ માટેનું કારણ શું છે? આ પાછળની પૌરાણિક કથા અને જ્યોતિષીય કારણ પણ છે. એવું માનવામાં આવે છે કે ભક્ત પ્રહલાદના નારાયણ ભક્તિ સાથેના ક્રોધને કારણે હિરણ્યકશ્યપને હોળીના 8 દિવસ પહેલા બહુ કષ્ટો સહન કરાવ્યા હતા. હિરણ્યકશિપુએ પ્રહલાદને મારવા માટે અનેક પ્રયાસો કર્યા હતા, એટલે 8 દિવસ આપણા હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે. અને 8 દિવસોમાં ગ્રહો પણ તેમનું સ્થાન બદલી નાખે છે અને ગ્રહોના પરિવર્તનની કારણે કોઈપણ શુભાર્થના કામ આ હોળાષ્ટક દરમિયાન કરવામાં આવતો નથી. આઠમા દિવસે હિરણ્યકશિપુની બહેન હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસે છે, પરંતુ પ્રહલાદ બચી જાય છે અને હોલિકા બળી જાય છે. આ રીતે પ્રહલાદના અસ્તિત્વની ખુશીમાં અસત્ય પર સત્યની જીત થતી હોય છે અને હોળાષ્ટક પૂરો થાય છે. પછી શુભ કાર્યોની શરૂઆત થાય છે અને બીજા દિવસે રંગોનો તહેવાર ધૂળેટી પણ ઉજવાય છે. આ સિવાય બીજી એક માન્યતા એવી છે કે કામદેવે ભગવાન શિવની તપસ્યા ભંગ કરી હતી. તેને કારણે રોષે ભરાઈને તેમણે પ્રેમના દેવતા કામદેવને જળમાં ધૂંડી નાખ્યા હતા. પછી કામદેવની પત્ની રતિએ ભગવાન શિવની સતત 8 દિવસ સુધી પૂજા કરી હતી અને કામદેવને પાછા જીવંત કરવાની પ્રાર્થના કરી હતી. આઠમા દિવસે ભગવાન શિવે તેમની પ્રાર્થના સ્વીકારી લીધી અને મહાદેવના આ નિર્ણય પછી સૌ લોકોએ ખૂબ જ આનંદ મનાવ્યો હતો. તે દિવસથી શુભ કાર્યોની શરૂઆત પણ થઈ ગઈ હતી. આવા સમયે હોળાષ્ટક દરમિયાન શુભ કામો નથી કરવામાં આવતા, કારણ કે કોઈ પણ માંગલિક કે સાંસારિક કાર્યો આ દિવસોમાં થઈ શકતા નથી. આ સિવાય જ્યોતિષશાસ્ત્રના નિયમો મુજબ પ્રમાણે એવું કહેવાય છે કે હોળાષ્ટકના 8 દિવસમાં દરેક ગ્રહ ઉગ્ર સ્વભાવના હોય છે.
એટલે કે આઠમના દિવસે ચંદ્રગ્રહ, નવમીના દિવસે સૂર્યગ્રહ, દશમના દિવસે શનિદેવ, એકાદશી પર દૈત્ય, ગુરુ, શુક્ર, બારસની તિથિ પર ગુરુ, તેજસની તિથિ પર બુધ ગ્રહ, ચૌદસની તિથિ પર મંગળ અને પૂનમ પર રાહુ ગ્રહ ઉગ્ર સ્વભાવના હોય છે. આ ગ્રહોના કમજોર થવાથી આપણા મનની નિર્ણય લેવાની ક્ષમતા ઘટી જાય છે. એટલે આ દિવસોમાં આપણે ખોટા નિર્ણય લઈશું અને એથી અમને નુકસાન થવાની શક્યતા રહે છે. રીતે જ્યોતિષશાસ્ત્ર અનુસાર હોળાષ્ટકને અશુભ માનવામાં આવે છે. હવે તમને એવું લાગે કે આવું કેમ માનવામાં આવે છે, તો તમે જાણો કે આ દિવસોમાં કયા કાર્યો ન કરવા જોઈએ. આ દિવસોમાં ગૃહપ્રવેશ, મુંડન, વિવાહ, સગાઈ, નવા કામની શરૂઆત, નવા ધંધાની શરૂઆત, સંપત્તિ ખરીદવા, સોના ચાંદીની ખરીદી, નવું ઘર બનાવવું અને અન્ય સંસ્કારો જેમ કે જનોઈ અને નામકરણ કરવામાં આવતા નથી. પરંતુ આ હોળાષ્ટકમાં ધાર્મિક કાર્યનું ખૂબ મહત્વ છે. આપણને જાણવું છે કે હોળાષ્ટકમાં શુભ માંગલિક કાર્યો નહીં થાય, પણ ધાર્મિક કાર્ય થઈ શકે છે. તેવી જ રીતે હોળાષ્ટકમાં પણ આટલા દિવસોમાં આપણે ઘરમાં પૂજા કરી શકીએ છીએ, પાઠ કરી શકીએ છીએ અથવા તો ઘરના મંદિર સામે બેસીને ભગવાનના પાઠ કરવા જોઈએ. માળા કરવી, કીર્તન, ભજન, સત્સંગ આ દિવસોમાં કરવું જોઈએ. જો ક્યાંક કથા થાય છે તો સાંભળવા જવું જોઈએ. ટીવી અથવા મોબાઈલમાં પણ કથા સાંભળી શકાય છે. જો શક્ય હોય તો સાંજે 1 કલાક સત્યનારાયણની કથા પણ સાંભળવી જોઈએ. આ 8 દિવસોમાં જો કોઈના ઘરમાં સત્યનારાયણની કથા થાય, ભગવાન સત્યનારાયણના આશીર્વાદથી તેમના ઘરમાં હંમેશા ધન અને અન્નનો ભરવાડ રહે છે. તેમજ તેમની કૃપાથી ઘરના પરિવાર પર ક્યારે કોઈ સમસ્યા પડે છે કે નહીં. તેમનું જીવન ભગવાન સુખી અને સમૃદ્ધ બનાવે છે અને પરલોકમાં તેમને પોતાના ધામમાં જગ્યા આપે છે. આ 8 દિવસ ભગવાનના કાર્યો માટે ખૂબ જ મહત્વના ગણાય છે. જો તમે સત્યનારાયણની કથા સાંભળવા માંગતા હો તો અમારી ચેનલમાં તેનો વિડિયો મૂકેલ છે અને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ મળી જશે, ત્યાંથી તમે સાંભળી શકો છો. આ સિવાય ઘણા લોકોની અનેક ઈચ્છાઓ હોય છે કે જે કોઈ પણ સંજોગે કે જે પૂરું થવામાં ન આવે, ત્યારે આ હોળાષ્ટકમાં અલગ અલગ ઈચ્છાઓ માટે અલગ અલગ ઉપાય કરવામાં આવે છે.
હવે આપણે વાત કરીએ કે જો કોઈ દંપતીને સંતાન મેળવવાની ઈચ્છા હોય તો તેમને આ સમયે લડ્ડુ ગોપાલની પૂજા કરવી જોઈએ. શક્ય હોય તો હવન પણ કરવો જોઈએ, જેમાં ગાયનું શુદ્ધ ઘી અને સાકરનો ઉપયોગ કરવો જોઈએ. અને જો કોઈ વ્યક્તિને પોતાના જીવનમાં ઘણી મહેનત કરવાને બાદ પણ સફળતા ન મળે તો આ દિવસોમાં દરરોજ સવારે શક્ય હોય તો તલ અને સાકરથી નાનો હવન કરવો જોઈએ. કારકિર્દીમાં આવનારી દરેક સમસ્યા દૂર થશે અને તમે જે કામમાં છો તેમાં તમને સફળતા મળશે. જો આર્થિક રીતે નબળા છો અને પૈસાની હંમેશા તંગી રહેતી હોય તો આ દિવસોમાં ધન કમાવવા માટે કંઈક ઉપાય કરવાનું જોઈએ. કર્ણના ફૂલ, ગાંઠવાળી હળદર, પીળા સરસવ અને ગોળ સાથે આપણા ઘરમાં હવન કરવો જોઈએ, જેનાથી આ સમસ્યા દૂર થઈ શકે છે. જો આપણું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો આ દિવસોમાં મહામૃત્યુંજય મંત્રનો જાપ પણ કરવો જોઈએ અને પછી ગુગળના ધૂપથી હવન કરવો જોઈએ, જેનાથી લાંબા સમયથી ચાલી રહેલી બીમારીમાંથી છુટકારો મળી શકે છે. જ્યારે કોઈ વ્યક્તિનું જીવન દુઃખથી ભરેલું હોય અને જીવનમાં હંમેશા સમસ્યાઓ રહેતી હોય, ત્યારે તેમણે આ દિવસોમાં હનુમાન ચાલીસા અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. આ કરવાથી આપણા જીવનમાં ફરીથી ખુશી આવી શકે છે અને સુખશાંતિ બની રહે છે. તેમજ આ બધા ઉપાય સાથે આ દિવસોમાં યથાશક્તિ ગરીબ અને જરૂરિયાતમંદને દાન આપવાનું કાર્ય કરવું જોઈએ, જેનાથી આપણને વિશેષ પુણ્યફળ મળે છે. હવે આ હોળાષ્ટક 2025માં ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે? તો હોળાષ્ટક એટલે હોળી પહેલા 8 દિવસો, તો આપણે ત્યાં હોલિકા ઉગાડવામાં આવે છે. દહન 13 માર્ચ 2025ના ગુરુવારે કરવામાં આવશે. એટલે કે એને પહેલા 8 દિવસ, એટલે કે 6 માર્ચ 2025થી ગુરુવારથી હોળાષ્ટક શરૂ થાય છે. આ દિવસથી માંગલિક કાર્યોમાં રોક લાગશે અને સાંસારિક કાર્યોમાં પણ રોક લાગશે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌને હોળાષ્ટક વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. આ દિવસોમાં શું કરવું અને શું ન કરવું, કયા કાર્યો થાય અને કયા ન થાય, તે અંગેની વિગતવાર માહિતી આપીએ છે. સનાતન ધાર્મિક શાસ્ત્રો અનુસાર હોલાષ્ટક દરમિયાન 8 ગ્રહ અશુભ માનવામાં આવે છે અને તેમની સ્થિતિ અનુકૂળ નથી હોતી, તેથી કોઈપણ શુભ કાર્ય કરવાથી લાભ થતો નથી.
આપણા ઋષિમુનિઓ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ 8 દિવસમાં કોઈ પણ લૌકિક કામ નથી થતું, બસ પ્રભુનું સ્મરણ કરવામાં આવે છે. આ દરમિયાન ધાર્મિક કાર્ય થઈ શકે છે, જેમ કે હોલાષ્ટક દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામનું જાપ, શ્રી હનુમાન ચાલીસાનું પાઠ, મહામૃત્યુંજય મંત્રનો જાપ અને ભગવાન નૃસિંહના મંત્રનો જાપ કરી શકાય છે. આ હોલાષ્ટક દરમિયાન જરૂરિયાતમંદોને દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પિતૃની શાંતિ માટે તર્પણ અને ગ્રહ શાંતિ પણ કરી શકાય છે, કારણ કે હોળાષ્ટક એ 8 દિવસ છે જેમાં ભગવાનના ભક્ત પ્રહલાદજી ભગવાન શ્રી હરિની આરાધના કરે છે. ભક્તિ કરીને સ્મરણ કરવું. હોળાષ્ટક એ બે શબ્દોનું સંયોજન છે, હોળી અને અષ્ટક. આનો અર્થ છે હોળાષ્ટક, જેમાં 8 દિવસ સુધી આધ્યાત્મિક અવસર મળે છે. આ અવસરના માધ્યમથી આંતરિક શુદ્ધિ અને નકારાત્મક ઉર્જાઓને દૂર કરવાનો મોકો મળે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ દિવસો નકારાત્મક ઉર્જાના પ્રભાવમાં રહે છે, એટલે ભગવાન નૃસિંહ અને ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે, જેથી સકારાત્મકતા વધારી શકાય. ઉદયતિથિ મુજબ 7 માર્ચે હોળાષ્ટકનો આરંભ થાય છે, પરંતુ પૂર્ણિમાએ આ હોળાષ્ટક પૂરું થાય છે. તો આવું જાણીએ કે તિથિ ક્યારે છે. આરંભ થાય છે ફાગણ માસની પૂર્ણિમા 13-20 માર્ચ 1925ના રોજ સવારે લગભગ 10:30 વાગે. ત્યાં પૂર્ણિમા પૂરી થાય છે 14-20 માર્ચ 1925 બપોરે લગભગ 9:30 વાગ્યે. એટલે રાત્રિના તિથિ મુજબ જે પૂર્ણિમાનું વ્રત આપણે રાખીએ છીએ તે મુજબ 13 માર્ચે પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે. 14 માર્ચે સવારે સ્નાન અને દાન પુણ્ય કરી શકીએ છીએ. 13 માર્ચે holika dahan પણ થશે અને 14 માર્ચે દેશભરમાં રંગ ઉત્સવ મનાવવામાં આવશે. જે જગ્યાએ holika dahan થાય છે ત્યાં ગોબરથી અને ગંગાજલથી લીપણ કરવામાં આવે છે. થાય છે કે હોળિકાનો દંડ પણ લાગુ કરવામાં આવે છે. આ આજથી શરૂ થાય છે, જેમાં એક હોલિકા અને બીજા પ્રહલાદને રૂપમાં માનવામાં આવે છે. આમ બે દંડ લાગુ થાય છે. હવે હોળાષ્ટક દરમિયાન આપણે શુભ કાર્ય શા માટે નથી કરતા તેનું કારણ પણ જાણી લઈએ. હોળાષ્ટક દરમિયાન ચંદ્રમા અષ્ટમી, નવમીમાં સૂર્ય, દશમીમાં શનિ, એકાદશીમાં શુક્ર, દ્વાદશીમાં ગુરુ અને ત્રયોદશીમાં બુધ, ચતુર્દશીમાં મંગલ અને પૂર્ણિમાના દિવસે રાહુ ઉગ્ર સ્વભાવમાં રહે છે.
ગ્રહોના આવા પરિણામને કારણે મનુષ્ય જે નિર્ણય લે છે, અમારી નિર્ણય ક્ષમતા કમજોર થઈ જાય છે અને આ કારણે વારંવાર નિર્ણય ખોટા પડી શકે છે. નિર્ણય લેતા ક્યારેક નુકસાન થઈ શકે છે એવી ચિંતા રહે છે. જ્યારે કુંડળીમાં નીચ રાશિમાં ચંદ્ર હોય અથવા વૃશ્ચિક રાશિમાં નીચનો ચંદ્ર હોય કે ચંદ્ર આઠમા ભાવમાં હોય, ત્યારે આ દિવસોમાં સતર્ક રહેવું જોઈએ. ચંદ્ર મનનો કારક છે. જો મન ચંચળ અને અસ્તવ્યસ્ત હોય તો માણસ યોગ્ય રીતે નિર્ણય લઈ શકતો નથી. હોળાષ્ટક દરમિયાન ભગવાન શ્રી નારાયણનું પૂજન અને ભગવાન શ્રી હનુમાનજીનું પૂજન થાય છે, તેમજ નૃષિ અવતારનું પૂજન પણ થાય છે. 8 દિવસોમાં ભગવાન શિવનો મહામંત્ર, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી અકાલ મૃત્યુનો ભય ન રહે, સંકટો અને કષ્ટોમાંથી મુક્તિ મળે, શુભ ફળ પ્રાપ્ત થાય અને ગ્રહોના અશુભ પ્રભાવમાં પણ ઘટાડો થાય. જે આ 8 દિવસ સુધી ઉગ્ર સ્વભાવ ધરાવે છે તે પણ શાંત થાય છે અને ભગવાનની કૃપા મળે છે. આ હોળાષ્ટક દરમિયાન કોઈપણ લૌકિક કાર્ય કરવું યોગ્ય નથી. ભક્ત વત્સલ ભગવાન શ્રી હરિની પૂજા આરાધના કરી, મંત્ર જાપ કરીને અને ભક્તિ કરીને પ્રભુને મેળવવાનો આ 8 દિવસ છે. પરમ કૃપાળુ પરમાત્મા પોતાના ભક્તોની હંમેશા સંભાળ રાખે છે. ભલે આપણે કોઈપણ રીતે પ્રભુની ભક્તિ કરીએ, ભજન કરીએ અથવા પ્રેમ અને ભાવથી નામ સ્મરણ કરીએ, તો પ્રભુ દોડીને આવે છે. જ્યારે પ્રભુ આવે છે ત્યારે જન્મમરણના ફેરામાંથી મુક્તિ જરૂર મળે છે. મિત્રો, તમારું અમારો આજનો વિડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવી દો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.